હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આજે નવી અપડેટ લઈને આવ્યા છીએ, જેની અંદર જીએસઆરટીસીમાં હેલ્પરની જે વેકન્સી નીકળી છે નીકળી છે એ અંગે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો, આપ સર્વને વિનંતી કે જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને આવનારા તમામ આવા વિડીયોની માહિતી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. જે GSRTC ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એક સીધી ભરતીથી ફિક્સ પગારથી પસંદગી યાદી અને પરીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે ઓજસની વેબસાઇટ ઉપર, જેમાં જે પાત્રતા ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. વિગતે જોઈએ તો મિત્રો, જે જીએસઆરટીસીની વેકન્સી છે એમાં જે જગ્યા છે એ જગ્યા હેલ્પરની, ફિક્સ પગાર તમારો પાંચ વર્ષ માટે એકવીસ હજાર સો રૂપિયા, કુલ જગ્યાઓ એક હજાર છસો અઠ્ઠાવન છે અને અરજી કરવાનો સમયગાળો ખાસ છ બાર બે હજાર ચોવીસથી પાંચ એક બે હજાર પચીસ સુધી રહેશે, બરાબર? એટલે આ અરજી કરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, પાંચ એક સુધી ચાલુ છે. જગ્યાઓ કુલ સોળસો અઠ્ઠાવન, બિન અનામત કક્ષા માટે સામાન્ય ચારસો ચોરાણું, મહિલાઓ માટે બસો તેતાળીસ, ઈડબ્લ્યુએસ માટે સામાન્ય એકસો ત્રીસ અને મહિલાઓ માટે ચોસઠ, એસઈબીસી માટે બસો એકતાલીસ એકસો વીસ, અનુસૂચિત જાતિ માટે ઓગણસિત્તેર ચોત્રીસ, અનુસૂચિત જનજાતિ માટે એકસો ચુમ્મોતેર છ્યાસી. આ રીતે કુલ મળીને એક હજાર છસો ને અઠ્ઠાવન જગ્યાઓ થાય છે. અહીંયા પરીક્ષા જે છે એ તમારે ઓએમઆર ઓપ્ટિકલ માર્ક રીડિંગ પદ્ધતિથી સો માર્કનું પેપર રહેશે, જેની અંદર લઘુત્તમ લાયકાતના જે લાયકી ધોરણ છે એ લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે આઈટીઆઈના પંચાવન ટકા વેટેજ રહેશે તથા અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત તરીકે એપ્રેન્ટિસના પંદર ટકા વેટેજ, એમ કુલ મળીને સિત્તેર ટકા વેટેજમાંથી મેળવેલ મહત્તમ વેટેજના આધારે જાહેરાતમાં દર્શાવ્યા અનુસાર બિન અનામત જગ્યાઓને સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષામાં એક જેમ પંદરના રેશિયો મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે અને પછી છેલ્લા કટ ઓફ મુજબનું સરખું વેટ ધરાવતા ઉમેદવારોને સો ગુણની ઓએમઆર પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એટલે મિત્રો, અહીંયા તમારા પંચાવન પંચાવન ટકા વેટેજ છે આઈટીઆઈનું જે હશે એ, પ્લસ તમે જે એપ્રેન્ટિસ કરી હશે એ પંદર, એમ કરીને કુલ સિત્તેર ટકા જે વેટેજ થાય એ વેટેજ ભેગું કરી અને એક જેમ પંદર, એક જગ્યા માટે પંદર ઉમેદવારો, બરાબર? એટલે સોળસો પંચાવન ગુણ્યા તમારે પંદર કરવાના, એટલા ઉમેદવારો, બરાબર? અહીંયા સોળસો પંચાવન ગુણ્યા પંદર કરો, એટલા ઉમેદવારો જે થાય એટલા લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ત્યારબાદ ઓએમઆર લેખિત પરીક્ષામાં જે પાસ થયેલ ઉમેદવારો જે છે, એ જે પાસ થયેલ ઉમેદવારો છે એ ઉમેદવારો ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણના ત્રીસ ટકા વેઇટેજ તેમજ શૈક્ષણિક લાયકાતના સિત્તેર ટકા વેઇટેજ એમ મળી, બરાબર? શૈક્ષણિક લાયકાત સિત્તેર ટકા વેઇટેજ જે છે આગળ ગણ્યું, આઈટીઆઈના પંચાવન ટકા અને એપ્રેન્ટિસના પંદર, એમ કુલ સો ટકા વેઇટેજમાંથી મેળવેલ વેઇટેજ મુજબ સૌથી વધુ ઊંચું વેઇટેજ ધરાવતા ઉમેદવારોને અનામત બિનઅનામત જગ્યાઓને ધ્યાને લઈને મેરિટ યાદી પ્રસ્તુત થશે. એમાં દોઢ ગણા ઉમેદવારો, એક જગ્યા સામે દોઢ ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે. એટલે અહીંયા સોળસો પંચાવન છે એટલે ચોવીસો સાડી ચોવીસોની આજુબાજુ ઉમેદવારો બોલાવવામાં આવશે અને પછી એની પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. જે લઘુત્તમ લાયકાત જે છે મિત્રો, એ તમારી શું રહેશે? તો લઘુત્તમ લાયકાત માટે વયમર્યાદા તમારી જે છે અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષની ઉંમરના ઉમેદવાર એપ્લાય કરી શકશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિક મોટર વ્હીકલ અથવા મિકેનિક ડીઝલ અથવા જનરલ મિકેનિક અથવા ફિટર અથવા ટર્નર અથવા ઇલેક્ટ્રિશિયન અથવા શીટ મેટલ વર્કર અથવા ઓટોમોબાઈલ્સ બોડી રિપેર અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ્બાઇનર મશીન અથવા કાર્પેન્ટર અથવા પેઇન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેઇન્ટ રિપેરનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ આઈટીઆઈનો પાસ કરેલો હોવો જોઈએ. અને અગ્રતા માટે જે પંદર ટકા તમારું વેઇટેજ ગણાવવાનું છે મિત્રો, એના માટે વધારાની લાયકાત એમાં સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસની પબ્લિક અંડરટેકિંગ જે કોઈ પણ ફર્મ પ્રાઇવેટ લિમિટેડ છે એમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ટ્રેડમાં એપ્રન્ટિસ પ્રક્રિયા તમે પૂર્ણ કરેલી હોવી જોઈએ અને એમાં G C V T Gujarat Council for Vocational ટ્રેનિંગનું પ્રમાણપત્ર અને માર્કશીટ પણ હોવી જોઈએ. ત્યાર પછી જે સીધી ભરતી છે પરીક્ષા, એ પરીક્ષા પદ્ધતિ જે તમારું ત્રીસ ટકા વેઇટેજ બનવાનું છે મિત્રો, એ વેઇટેજ માટે સીધી ભરતી પરીક્ષાનું જે વેટેજ છે એ પંચાવન ટકા તમારું લઘુત્તમ શૈક્ષણિક લાયકાત અને પંદર ટકા તમારું વધારાની એપ્રેન્ટિસની લાયકાત પ્લસ તમારા જે બાકી ત્રીસ ટકા છે એ ઓએમઆર પદ્ધતિથી મેળવીને કુલ સો ગુણના પર મેરિટ આખરી પ્રસિદ્ધ યાદી, મેરિટ યાદી જાહેર થશે. તમારે જે પરીક્ષા લેવાની છે ત્રીસ ટકા ગુણ માટે ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક કસોટી, એની અંદર પરીક્ષાનું માળખું શું રહેશે? તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો ધોરણ દસ કક્ષાના એના ત્રીસ ગુણ રહેશે. ગુજરાતી વ્યાકરણ ધોરણ દસ કક્ષાનું એના પાંચ ગુણ, અંગ્રેજી વ્યાકરણ દસમા કક્ષાનું પાંચ ગુણ. લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો, એટલે તમે જે ટ્રેડમાં એ આઈટીઆઈ કર્યું છે એને જે અનુલક્ષીને જે તમારું આ હેલ્પરની જગ્યા માટે લાયકાત માટે જે આઈટીઆઈને લગતા તમારા પ્રશ્નો આવે છે પચાસ ગુણના રહેશે. અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી દસ, એમ મળીને કુલ સો. ઓએમઆર પદ્ધતિમાં બે કલાકનું પેપર રહેશે અને ઉત્તીર્ણ થવા માટે ચાલીસ ગુણ ઓછામાં ઓછા લાવવાના રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે, મતલબ સો પ્રશ્નો હશે, સો ગુણ હશે. આ રીતે તમારે એ છે. પગાર ધોરણ તમારે ફિક્સ એકવીસ હજાર સો અને ત્યારબાદ પાંચ વર્ષ તમે સેવાઓ પૂર્ણ કરો એટલે જે નિગમના લાભો હશે, બરાબર. હેલ્પર કક્ષાએ નિગમના પ્રવર્તમાન જે કોઈ પણ મૂળ પગાર અમલમાં હોય તે મૂળ પગારથી નિમણૂક મેળવવામાં મેળવવા પાત્ર થશે. વયમર્યાદામાં છૂટછાટ બહેનો માટે, પુરુષો માટે બિન અનામત, અનામત, માજી સૈનિક, દિવ્યાંગ માટે ઉંમર અઢારથી પાંત્રીસ વર્ષ. આ તમામ જાહેરાત તમે અહીંયા જોઈ શકો અને એના આધારે તમે અરજી કરી શકો. એટલે જે કોઈ પણ મિત્રો આ જે છે પુરાવા તમારે કયા રજૂ કરવાના રહેશે, બરાબર, એ અહીંયા આપેલું છે તમામ માટે. અને એ પુરાવા તમે જ્યારે મેરિટમાં આવો છો ત્યારે ખરાઈ કરાવવાની રહેશે. તો આ આખી તમે જાહેરાત વાંચી, સમજી અને જોઈ અને એપ્લાય કરી શકો. એટલે જે કોઈ પણ મિત્રો આઈટીઆઈ થયેલા છે એમના માટે આ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની જે હેલ્પરની જગ્યા છે એના માટે સુવર્ણ તક છે. તો આપના મિત્રો સુધી શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરશો. આભાર મિત્રો, thank you, thank you.